Welcome. આજના વિડીયોમાં વાત કરવાની છે યોજનાઓની. હા, 10 વર્ષથી હું જે ફિલ્ડમાં કામ કરું છું તો એને લગતી જે કંઈ પણ મારી આગળ માહિતી છે એને શેર કરવાનો પ્રયાસ કરું. તો એ ફિલ્ડની આજે આ કદાચ પહેલો વીડિયો છે. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે સરકારી જેટલી કંઈ પણ યોજનાઓ આવે છે, આ યોજનાઓનો લાભ લેતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે. આગળના વિડીયોમાં બીજી અલગ અલગ યોજનાઓ વિશે માહિતી આપવાનો પ્રયાસ કરી. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે સરકારી યોજનાનો લાભ લેતી વખતે કેટલી કેટલી ચીજોનું મહત્વ છે અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો દસ્તાવેજો બરાબર રાખવા. હું પણ આમાં ઘણો બધી કેરલેસ હતો અને થોડો ઘણો છું. તો દરેક વ્યક્તિએ યોજનાનો જેને લાભ લેવાનો છે એ પણ અને જેને લાભ લેવાનો નથી એને પણ, બધા માટે જરૂરી છે કે પોતાના બધા જ દસ્તાવેજો કમ્પ્લીટ રાખે. ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિ કોઈ યોજનાનો લાભ લેવા જાય છે અથવા સ્ટુડન્ટ હોય અને ક્યાંય સરકારી ભરતી આવે અથવા તો બીજું કંઈ કામ પડે અને ઇન્સ્ટન્ટ જ્યારે દોડધામ કરવાની થાય ત્યારે કામ છે એ કાચું રહી જાય અથવા તો આપણે જે કરવાનું છે એ અટકી જાય, આવું બને. તો દસ્તાવેજોને એકદમ બરાબર ચેક કરી લેવાના છે. એમાં ઘણું બધું આવે, આધાર કાર્ડ, પાન કાર્ડ, કેટલા જરૂરી દસ્તાવેજો છે એ, તમારા living caste certificate, Aadhaar card update છે કે નહીં, બેંક હારે લિંક છે કે નહીં, એની સાથે નંબર તમારા અપડેટ કરેલા છે કે નહીં, બધાના સ્પેલિંગ્સ બરાબર છે કે નહીં. તો પહેલી વાત તો એ કે દરેક વ્યક્તિએ યોજનાનો લાભ લેવા માટે અને જીવનમાં જે ડોક્યુમેન્ટ એકદમ જરૂરી છે એના માટે તમારે એકદમ કાળજીપૂર્વક બધા ડોક્યુમેન્ટ્સ છે એને એક જગ્યાએ સાચવીને રાખવા જોઈએ. ઘણી વખત તો એવું થાય કે ડોક્યુમેન્ટની સ્થિતિ એવી હોય કે જ્યારે ડોક્યુમેન્ટની જરૂર પડે એટલે આખો કબાટ ખોલીને આમ બેઠા હોય અને એક એક કાગળને જોતા હોય. તો પહેલી વાત કે ડોક્યુમેન્ટ્સ છે એને તમારે બરાબર કરી લેવા. બીજું, યોજનાઓની બાબતમાં ઘણા બધા લોકો છે એ લોકોને હેલ્પ કરતા જોવા મળે છે. તો તમારે જોવાનું છે કે ગામમાં તમારી આગળ કોઈ યોજનાની માહિતી આપવા આવે છે તો આ સરકારી કર્મચારી છે, સ્થાનિક વિસ્તારનો માણસ છે કે તમારા ગામનો કોઈ માણસ છે. તો સારા લોકો પણ હોય છે કે જે ખરેખર સાચી રીતે લોકોની મદદ કરતા હોય છે અને પોતાને યોગ્ય લાગે એટલું મહેનતાણું પણ લેતા હોય છે, આવા લોકો પણ હોય છે. પણ મોટા ભાગે કયા પ્રકારના લોકો હોય છે તો એમાં શંકા ઉત્પન્ન થઈ જાય કે જે વ્યક્તિઓ આવે છે તમારી આગળ, ભાઈ ઉપર બ્લેમ નથી, ખાલી ફોટો છે, જે સમાજ સેવાના નામે લોકોને સરકારી યોજનાઓ માટે ગાઈડ કરે છે એમાંથી ઘણું બધું પ્રમાણ લૂંટારાઓનું છે. તો ધ્યાન રાખવાનું છે કે એવા કોઈ વ્યક્તિ આગળથી સલાહ નથી લેવાની, એવા કોઈ વ્યક્તિને ડોક્યુમેન્ટ્સ નથી આપવાના કે જે તમને એવું કહે છે કે 12,000ની સહાય છે હું તમને મંજૂર કરાવી દઉં, તમારે એના 5,000, 4,000, 3,000 આવી મોટી એમાઉન્ટ આપવાની છે. હા, તમને કોઈ હેલ્પ કરે છે, 400-500 ટિકિટ ભાડાના વોટેવર ખર્ચ માગે છે, એના મહેનતાણાના માગે છે તો કંઈ વાંધો નથી, પણ તમારી સહાયને અડધે અડધી ઉલારી જાવી, ઉચાપત કરાઈ જાવી, આ સેવકની આ બધાને લૂંટારા કહેવાય છે. તો બેટર છે કે તમે પોતે જાઓ, તમારા ઘરના કોઈ ફેમિલી મેમ્બર જે એજ્યુકેટેડ છે એને લેતા જાવ વારે, અને સમાજ કલ્યાણ અથવા તો જે કંઈ પણ યોજનાની તમારે માહિતી જોઈએ છે એની કચેરીએ રૂબરૂ જતા રહો.
તો બેટર છે કે બીજા કોઈ વ્યક્તિઓ સમાજ સેવાના નામે તમને લૂંટી ન જાય, આનું ધ્યાન રાખવાનું. મારા પ્રત્યક્ષ કિસ્સા પણ છે, આની તો અહીં ખુલીને કંઈ ચર્ચા નથી કરતા. મારા મિત્રનો રેફરન્સ આપું છું તો પણ એ વ્યક્તિ કહે છે કે 4000 રૂપિયા છે એની જરૂર છે. તો આવા બધી ચીજોથી દૂર રહેવાનું, કયો વ્યક્તિ સમાજ સેવક છે અને કયો વ્યક્તિ સમાજનો લૂંટારો છે, આ ચીજને તમારે ધ્યાન રાખવાનું છે. બેટર છે કે તમે સરકારી વેબસાઇટમાં અથવા તો ઓફિસે રૂબરૂ જતા રહો. પછી રૂપિયા આપવા કે કેમ? ઉદાહરણ તરીકે યોજનામાં તમને કોઈ મદદ કરે છે તો તમારે કેટલા રૂપિયા આપવા એ તમને ખબર હોવી જોઈએ. બેટર રસ્તો તો એ છે કે તમે જ આખી યોજનાનું ડીલિંગ કરો, તમે જ ફોર્મ ભરો. ફોર્મ ન આવડે તો સાયબર કાફેમાં જઈને તમે ફોર્મ ભરાઈ આવો બીજા આગળથી, ત્યાં પણ વધારે રૂપિયા નહીં આપવાના, માર્કેટને જાણી લેવાનું. તમારી આગળથી કોઈ સરકારી કર્મચારી, સરકારી અધિકારી કે કોઈ ગામમાં જે સમાજ સેવક કહેવાતા સમાજ સેવક છે એ તમને લૂંટવાનો પ્રયાસ કરે તો રૂપિયા આપવા કે કેમ એ તમારા ઉપર પૂરેપૂરું ડિપેન્ડ કરે છે. કેમ કે રૂપિયા આપવાનું કારણ તમને ખબર હોવું જોઈએ અને રૂપિયા લેવાવાળાને તેનું કારણ ખબર જ હોય છે. તો બેઝિકલી ક્યાંય રૂપિયા આપવા પણ હોતું નથી, પણ જે વ્યક્તિ મહેનત કરે છે, જે સરકારી કર્મચારી નથી, અધિકારી નથી, અને એની મહેનતના રૂપિયા આપો તો કંઈ પ્રોબ્લેમ નથી. નહીંતર સરકારી કર્મચારી અને અધિકારી રૂપિયા માગે છે તો એ તો તમને ખબર જ છે કે એકદમ ગેરવ્યાજબી છે, કેમ કે સરકાર ઓલરેડી પગાર ચૂકવે છે. તો આવી બાબતોમાં ન પડવું જોઈએ. સેલ્ફ અવેરનેસ છે એ સૌથી વધારે મહત્વની વાત છે. મેં તમને આગળ વાત કરી એમ કે સરકારી યોજનાઓમાં કંઈ પણ મૂંઝવણ થાય તો કોઈ ત્રીજી વ્યક્તિને, થર્ડ પાર્ટીને પૂછવું એના કરતાં બેટર છે કે રૂબરૂ ઓફિસની મુલાકાત લઈએ, ત્યાં જે કન્સલ્ટ કર્મચારી છે યોજનાકીય એને મળીએ અને આખું જ્ઞાન એની આગળથી મેળવી, માહિતી મેળવી અને પછી one by one, step by step આગળ વધીએ તો વચ્ચેથી ક્યાંય ઉચાપત ન થાય. નહીંતર તમારી સહાય છે એ 5000ની હોય, 2000 વચ્ચેથી કોઈક છૂમ કરી જાય, સહાય 12,000ની હોય પાછો વચ્ચે કોઈક 2-4 હજાર લઈ જાય તો પાછળ કંઈ વધતું નથી. તો અનઅવેરનેસના કારણે થાય છે. તો ફેમિલી મેમ્બરમાં કે તમારા કોઈ પણ પરિવારમાં કોઈ વ્યક્તિ હોય તો એની હેલ્પ લેવી જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવું. હવે કોઈ પણ યોજનાઓ, મોટાભાગની યોજનાઓ છે એ ઓનલાઈન થઈ ગઈ છે. તો જો તમે થોડું ઘણું જાણો છો તો તમારે જાતે ફોર્મ ભરવું જોઈએ. જાતે ફોર્મ ભરવા માટે તમે યુટ્યુબનો સહારો લઈ શકો. જાતે ફોર્મ ન ભરવું હોય તો જનસુવિધા કેન્દ્ર છે ત્યાં જઈ શકો, સાયબર કાફેમાં જઈ શકો. સાયબર કાફેમાં તમે જ્યારે જાઓ છો તો તમારી આજુબાજુમાં જેટલા સાયબર કાફે છે એના પ્રાઇઝિંગને તમે કમ્પેર કરી લો કે ક્યાં 200, 150, 500 કેટલા રૂપિયા આલે છે, એમાં તમને લોઅર પ્રાઇસ મળે છે ત્યાં તમારે જવું જોઈએ. અને ખરેખર તમે જાતે જ કરી શકો એમ હોય તો ચેટ જીપીટી પણ આમાં બહુ કામ આવે છે. તો એટલી બાબતોનો સહારો લઈ અને એવું જ કરવું જોઈએ કે જો સક્ષમ છો તમે તો થોડીક મુશ્કેલી પડે એક વખત, પણ પછી તમે જાતે જ ફોર્મ ભરતા થઈ જાઓ તો આનાથી શ્રેષ્ઠ કંઈ છે નહીં. તો આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. બીજું, વેબસાઇટની મુલાકાત લેવી. સમાજ કલ્યાણ અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય કે ઓબીસી હોય, એસઈબીસી હોય, બધાયની મોટાભાગની જે વ્યક્તિલક્ષી યોજનાઓ છે એ સોશિયલ જસ્ટિસ એમ્પાવર એટલે કે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર છે. તો તમે તમારા મોબાઈલમાં અથવા લેપટોપમાં ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ક્લિક કરો અને કોઈ પણ માહિતી તમને ત્યાં સરળતાથી મળી રહે અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ પણ ત્યાં લખેલું હોય છે. તો વેબસાઇટની જરૂરથી મુલાકાત લેવી જોઈએ. સરકારી યોજનાઓમાં મોટાભાગની યોજના છે એ આ સમાજ કલ્યાણની યોજનાઓ આ પોર્ટલમાં જોવા મળે છે. આમ દરેક વિભાગની અલગ અલગ પોર્ટલ્સ હોય છે, ત્યાં તમને સરળતાથી બધી માહિતી પણ મળી રહી, લગત કચેરી છે એના સંપર્ક નંબર પણ મળી રહી. તો આ ચીજ છે એ બહુ મહત્વની છે. ફોર્મ ભર્યા બાદ સમયાંતરે સ્ટેટસ જોતું રહેવું. તમે જ્યારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલમાં અથવા તો બીજા કોઈ પોર્ટલમાં ફોર્મ ભરી દો છો તો સમયાંતરે ત્યાં એનું ઓનલાઈન સ્ટેટસ બતાવે છે કે અરજી ક્યાં પડી, ક્યાં પડી, ક્યાં પડી. તમને થોડો કોઈ વધારે સમય એવો લાગે તો ઓફિસનો સંપર્ક કરો અને જાણો કે કઈ સિચ્યુએશન છે તમારી ફોર્મની. તો આ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, તમે કોઈ પણ જિલ્લાથી બિલોંગ કરતા હોય ફોર્મ ભરી અને એ જ વેબસાઇટ ઉપર તમને તમારી સમાજ કલ્યાણની ઓફિસ અથવા તો જે કંઈ પણ ડિપાર્ટમેન્ટ છે એની ઓફિસના સંપર્ક નંબર, ઈમેલ આઈડી બધું તમને મળી રહેશે. હા, લોકોને યોજનાકીય બાબતો વિશે અવેર કરવા. હું જાણું છું જેટલું હું જોબ કરું છું પોતે, તો મને એવો વિચાર આવ્યો કે હું વાતોને રજૂ કરું. તો તમે જો કોઈ પણ કોઈ બાબતો વિશે જાણો છો, તમને માહિતી છે, તો આ યોજનાઓનું અવેરનેસ આજુબાજુમાં ફેલાવવું છે. ઉદાહરણ તરીકે જે લોકો એબલ છે ને આવા જ લોકો યોજનાઓનો લાભ લે છે. મેં જોયું છે, અમારો પ્રત્યક્ષ અનુભવ છે. પણ એક એવો આખો વર્ગ છે કે જેને યોજનાની કંઈ માહિતી જ નથી અને સાચા ખરેખર જે યોજનાનો લાભ લેવા પાત્ર લોકો આવા લોકો છે. તો જે લોકોને કંઈ જાણ નથી, જે યોજનાનો લાભ લેતા નથી, જેની આર્થિક સ્થિતિ ખરેખર જરૂરિયાતની છે, આવા લોકો સુધી આપણી ફરજ બને કે આ માહિતી છે એને પહોંચાડીએ. કેમ કે એમાં તો એવો ક્રાઇટેરિયા કોઈ હરીફાઈ નથી કે મને સહાય મળી જાય ને બીજાને કહું તો મને ન મળે ને મળી જાય. તો જેટલી કંઈ પણ યોજનાની માહિતી છે આપણી આગળ, આ માહિતી છે એ શેર કરવી જોઈએ. પરિવાર, કુટુંબ, શેરી, ગલી, ગામ, તમારા પરિવારમાં, કુટુંબમાં, શેરીમાં, ગલીમાં, ગામમાં કોઈ એક વિશ્વાસુ માણસ પાસેથી માહિતી મેળવીને જ આગળ વધવું જોઈએ. જ્યાં તમને કંઈ ખબર પડતી નથી અને તમે સીધા કોઈ અનનોન વ્યક્તિ આગળ ડીલ કરવા જાઓ છો તો ઘણા બધા ચીટિંગ્સ થવાની પોસિબિલિટી રહેતી હોય છે. તો તમારા પરિવારમાં એક વ્યક્તિ એવો હોય એને પૂછો, કુટુંબમાં, શેરીમાં, ગલીમાં, ગામમાં કે જે ટ્રસ્ટેબલ છે એને પૂછી કોઈ પણ બાબતમાં સલાહ લેવી જોઈએ. એવું નહીં કે માત્ર ને માત્ર સમાજ કલ્યાણની બાબતમાં. તો આપણે ક્યાંય કોઈ ચીજ એવી ઇનલીગલ ચીજ, ઇલીગલ ચીજનો ભોગ બનતા અટકી જાય, તો આવા લોકોનો છે એ સહારો લેવો જોઈએ. તો છેલ્લે તો વાત એવી જ છે કે આપણે જ્યાં જાણીએ છીએ, આપણે અવેર છે, આપણે થોડા એજ્યુકેટેડ છે, આપણી આગળ કંઈ હોદ્દો છે, પાવર છે, તો આપણો ઉદ્દેશ હોવો જોઈએ કે લોકોને કઈ રીતે આપણે મદદ કરી શકીએ આપણા સમયમાં. તો આજના વિડીયોમાં આપણે આવી વાત કરેલી છે. તમને યોજનાકીય બાબતોને લઈને કોઈ પણ પ્રકારના સવાલ હોય તો કોમેન્ટ કરજો, હું એમાં જવાબ આપવાનો પ્રયાસ કરી. અધરવાઇઝ અલગ અલગ પ્રકારની યોજનાઓ છે એના માટે હું વિડીયોઝ આપવાનો પ્રયાસ કરી. Thank you so much.